કેમ છો મિત્રો? તો હું એવી આશા રાખું કે તમે બધા જ મજામાં અને મસ્ત હશો અને તમારો ભાઈ રાકેશ એટલે કે હું મજામાં છું. અને મારી યુટ્યુબ ફેમિલી એટલે કે બધા જ મારા મિત્રો મને જોવે છે, સાંભળે છે, જે જે બતાવું છું અને મારી નોકરી વિશે હું તમને સમજાવું છું એ જોવે છે. બધા જ મિત્રોનું હું દિલથી આ મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજે આપણે જાણીશું અને સમજશું કે તમે પૂછતા હતા અને તમારો પ્રશ્ન એ હતો કે શું કહેતા હતા ખબર મને કે રાકેશભાઈ, આ એસઆરપીએફની નોકરી કેવી આવે, એસઆરપીએફમાં ડિટેલમાં થોડું મને બતાવજો ને, અમને બતાવજો ને, કેવી નોકરી હોય, કેટલા મહિના સુધી હોય, ક્યાં ક્યાં ફરવાનું હોય, હેડક્વાર્ટર મળે કે નહીં મળતા, રૂમ મળે કે નહીં મળતું, ફેમિલી જોડે રહેવા મળે કે નહીં મળતું. હા, એવો બધો તમારો સવાલ હોય ને મિત્રો, જ્યારે તમે ભરતી થાઓ ને ભરતી થઈને એસઆરપીએફમાં આવો એટલે sorry, State Reserve Police Force એમ તમારા જે અંદર ડોક્યુમેન્ટમાં એમ બધામાં લખાયતું હોય અને તમે એવું વિચારતા હોય કે ટ્રેનિંગ પૂરી થાય એટલે તમને ગ્રુપ, મતલબ પહેલાંથી તમને ગ્રુપ ફાળવી દેવામાં આવે. જ્યારે ભરતી થાઓ ત્યારે આ ગ્રુપમાં તમારો નામ છે અને સોરી, આ ગ્રુપમાં તમારું નામ છે, ત્યાં તમારે ટ્રેનિંગ કરવીને ત્યાં જવાનું છે અને ત્યાં તમને કંપની ફાળવશે, મતલબ ટ્રેનિંગ પછી તો પછી તમારે કંપની એટલે કે એ બી સી ડી એવા નામ આપેલા હોય અને 4, 5, 6, 7 કંપની એક જૂથમાં એક ગ્રુપમાં હોય. માની લો કે હમણાં અમારું ગ્રુપ છે ગોધરા, ગોધરા એટલે 5 ગ્રુપ અને 5 ગ્રુપમાં 5, 6, 7 કંપની છે, એ બી સી ડી સો એવી રીતના જી એફ સુધી 7 કંપની છે. એમાં બધાના એક એક કંપનીમાં જેટલા ફાળવવાના હોય જવાનોને એટલાને ફાળવતા હોય અને સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સમાં ગણાતા હોય. એટલે જ્યારે બી સરકારને પડે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એસઆરપીએફને બોલાવવામાં આવે. એટલે અંદર લખેલું એવું છે કે 3-3 મહિને બદલી કરવામાં આવશે એસઆરપીએફની, પણ એમ ફિક્સ ના હોય કે 3 મહિને બદલી થઈ જતો હોય, ક્યારેક થઈ બી જાય અને ક્યારેક થોડો 10, 15, 20 દિવસ વાર બી લાગે, પછી ક્યારેક 5, 4, 5 મહિના થાય, એવું લેટ થાય અને વહેલું મોડું થયા કરે દોસ્તો. આ તો સમજી ગયા કે 3 મહિને બદલી થાય તો પછી આપણે જમવાનું કેવી રીતના હોય? તો જમવાનું દોસ્તો આપણી જોડે એટલે આપણી કંપનીમાં એક મેસ હોય, આપણી માની લો કે એક ડી કંપની છે કે ઈ કંપની છે, એમાં એક કંપનીમાં મેસ હોય, મેસમાં રસોઈયા હોય, રસોઈયા બનાવીને આપણને જમવાનું આપતા હોય, કુક હોય, એ જમવાનું આપણે ટાઈમે મળી જાય. બંને ટાઈમ આપણે જમવાનું જોઈએ ને તો જમવાનું મળી જાય. તો આપણે જમવાનું જ્યારે બી આપણો ટાઈમ એટલે કે સાંજનો ટાઈમ હોય કે સવારનો ટાઈમ હોય એટલા વાગે આપણી મેસ આવી જાય. એ તો પત્યું, ચલો આ જમવાનું લફડું પતી ગયું ને, જમવાનું મળી જાય ને મેસની ફી જે લાગતી હોય તમને થોડી ઘણી આવી જાય, 50-60 રૂપિયા આવે એક દિવસની માનો, એ તો મજા છે, જમવાનું તો આપણને બનાવવું ના પડે. પણ પછી તમે બીજું એવું કહો છો કે રહેવા બેવાની સુવિધા કેવી રીતના હોય, આપણે રહેવાનું ક્યાં હોય? તમારું જો જૂથ હોય, ગ્રુપ હોય તો ત્યાં તમારું બેરેક હોય વગેરે કંઈ બી રહેવાનું હોય ત્યાં રહેવાનું હોય, સમજી ગયા? બેરેક હોય ત્યાં રહેવાનું હોય, પણ તમારે એમ પ્રાઇવેટ તમારું રૂમ લઈને રહેવાનું એ તો તમારી ઈચ્છાની વાત. બાકીને મજબૂરમાં તમારે રહેવું પડે એવું નહીં થતું દોસ્ત. હા ને, એ તો સમજી ગયા. હા, રહેવાનું અને બહાર જઈએ, બહાર નોકરીએ જઈએ તો ત્યાં કેવું હોય, તો બહાર નોકરી જઈએ ત્યાં બી આપણને રહેવાની સુવિધા તો મળી જાય. રહેવાની સુવિધા મળે તો જ આપણે નોકરી કરવા જવાનું અને ત્યાં નોકરી કરવા જઈએ. એટલે આપણી જોડે ગાડીઓ હોય, ગાડીમાં બેસી જવાનું હોય, બસ હોય, બધું જ હોય, એમાં સામાન આપણું બધું લોડ કરીને જવાનું હોય અને આપણને નોકરીએ મૂકવા આવે, છોડવા આવે, પછી ત્યાંથી આપણે આવતા રહેવાનું, આવીને ખાઈને પછી હવે મોજ કરવાનું. પછી તમે એવું પાછા પૂછતા હોય કે ચલો રાકેશભાઈ તમે જલ્દી બોલો છો, જલ્દી નહીં, થોડો ધીરે બોલું છું અને બોલીશ જલ્દી થોડો તો ટાઈમ ઓછો લાગશે. એટલે મિત્રો હું કહું છું કે તમે પાછા એવો પૂછશો કે નોકરી ક્યાં ક્યાં હોય અને સુવિધા રહેવાની કેવી હોય. આ તો રહેવાની સુવિધા એમ મોસ્ટ ઓફલી એમ એટલી બધી સારી ના હોય કે આપણે ઘર જેવું હોય, એમ તો થોડી તકલીફ પડતી હોય. નોકરી એટલે નોકરી, ત્યાં તો થોડી તકલીફ પડે ને મિત્રો. એ તો સમજી ગયા કે તમે કહેવા શું માંગો છો. તો પછી નોકરી કઈ કઈ જગ્યાએ હોય, પછી ગુજરાતમાં જ હોય કે પછી ભારતમાં બી હોય? તો મિત્રો ગુજરાતમાં તમે ગુજરાતના કોઈ બી ખૂણે માની લો કે ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ, નૈઋત્ય, ઈશાન કહો, બધી જગ્યાએ એમ ષષ્ઠ કોણમાં, ચારેય ખૂણામાં, 100 ખૂણામાં તમે જ્યાં ફરો ત્યાં તમારી નોકરી લાગે. સમજ્યા? એ તો સમજી ગયા કે આ તો બધી જગ્યાએ નોકરી આવે તો બધું જ જોવા મળતું હશે. 4-5 વર્ષ કે 10 વર્ષમાં તો આપણે ગુજરાતના બધી જગ્યાએ ધાર્મિક સ્થળ હોય, મંદિરોમાં લાગતી હોય નોકરી, પછી ગમે ત્યાં જજના બંગલે, હાઈકોર્ટમાં કે ગમે ત્યાં આપણી નોકરી લાગતી હોય, લાગે ને લાગે. આ તો અનુભવ બી થાય અને બધું જાણવા મળે. એ તો મજાની વસ્તુ છે કે આ બધું જાણવા મળે, જોવા મળે. તો પછી ભારતની, સોરી, ગુજરાતની બહાર બી નોકરી હોય આપણા ભારતમાં? હા, તો બિલકુલ હોય. ક્યારે? તો પછી ગમે ત્યારે નહીં હોય, પણ જ્યારે ચૂંટણી આવે, ચૂંટણી ઇલેક્શન થાય ત્યારે આપણો વારો ક્યારેક પડી જાય. 1-2 વર્ષમાં, 2 વર્ષમાં મોસ્ટ ઓફલી એમ વારો આવતો હોય આપણે બહાર જવાનો. ત્યાં આપણે ફરવા જઈએ એટલે ત્યાં સુધી ચૂંટણી ચાલે ત્યાં સુધી નોકરી કરવાનું હોય, બાકી તો એમ મહિનો રહે તો મોજે મોજ કરવાનું હોય અને ફરવાનું હોય, જોવાનું મળે બધું. બસ એ તો પછી હોય કે આ તો ગુજરાતની બહાર એટલે દેશમાં બી મફત ફરવાનું હોય, પૈસા પૈસા લાગે ના દોસ્ત, એવું કશું પૈસા પૈસા ના હોય. તમે બહાર જાઓ તો એમાં સ્પેશિયલ ટ્રેન તમને ફાળવેલી હોય ને, એ ટ્રેનમાં તમારે બેસીને જવાનું હોય અને ટ્રેનમાં બેસીને જાઓ એટલે ભાડું ભાડું ના, ખાવા પીવાનું બધું સરકાર તમને ખર્ચો આપે. એ તો ટેન્શન નહીં દોસ્ત, તો મજા આવી ગઈ. બસ આવું બધું જાણી લીધું એટલે તમને એવું લાગે કે ખરેખર એસઆરપીમાં બહુ મજા છે નોકરી. પછી ફેમિલી લાઈફ કેવું હોય, તો તમે એવું ફેમિલીનો પ્રશ્ન મને પૂછો કે ફેમિલી લાઈફ કેવું હોય, તો હું તમને કહું કે ફેમિલીમાં દોસ્ત થોડું અઘરું પડે. થોડું અઘરું એટલે ખાસું અઘરું પડે. આપણે જ્યાં સુધી નોકરી કરીએ એટલે કે આપણા 58 વર્ષ ન થાય ત્યાં સુધી આપણે કેવું રીત હોય ખબર, કે આમ ફરવાનું હોય અહીંથી ત્યાં ને ત્યાંથી અહીં, એટલે 3-3 મહિને બદલી થયા કરે, એટલે કંઈ રહેવાની મતલબ સોરી જોડે રહી ના શકીએ ને આપણે. એમ જવું હોય તો ઘરે રજા લઈને જવું હોય, ક્યારેક આપણે જઈએ ઘરે. લો એ તકલીફ છે. તમે કહેતા હોય તો સૌથી મોટી તકલીફ થોડી આ રહેવા માટેની છે. બસ દોસ્ત, આ બધું તમને જણાવ્યું તો તમને આનંદ થયો હશે કે એસઆરપીમાં આવું આવું હોય તો બધાને ચલો એસઆરપી વાળાને આપણે જોઈએ છે તો આપણને ગર્વ થાય છે કે બિચારા તો દૂર રહે છે અને દૂર રહીને પાછા પોતાની ફરજ નિભાવે છે અને ફેમિલીથી દૂર રહે છે, તો તકલીફ તો બહુ પડતી હશે. પડે દોસ્ત, બધાને તકલીફ પડે, અમને પડે, તમને પડે, કારણ કે કંઈક કરીએ છીએ આપણે છોકરા માટે, ફેમિલી માટે, તો આવી તકલીફ તો વેઠવું પડશે. અને જિંદગીમાં એક વખત આવ્યા છે તો આવી મોજ કરીશું અને આવા ફરતા રહીશું અને આવી બધી જગ્યાએ, એટલે કે ગુજરાતમાં કોઈ બી ખૂણા, સોરી, કોઈ બી ખૂણે ફરશું અને ભારતમાં ગમે ત્યાં વાર આવશે ત્યાં ફરીશું. જ્યાં સુધી અહીંયા રહીશું અને એસઆરપીમાં રહીશું જ્યાં સુધી આપણે એમ દિલથી નોકરી કરીશું અને દિલથી ફરજ નિભાવીશું. પછી બીજી આપણે સિવિલિયન જોબની ગમે તે તૈયારી કરતા હોય કે ના કરતા હોય ને, તે તૈયારી કરતા હોય તો પછી બીજામાં આપણો વારો આવે ત્યાં તેવી રીતના આપણે ફરજ નિભાવીશું. બાકી તો આમ મજા છે, મસ્તી છે. અને આમાં કંઈક તમારે કંઈક બાકી રહી ગયું હોય, પૂછવા જેવું હોય તો પછી તમે તે રીતના મને કહી શકો. કદાચ હું સોરી, એક વસ્તુ મેં ભૂલી ગયો, તો કદાચ સેલેરી તમે પૂછતા હોય કે સેલેરી કેટલી મળે. સરો સેલેરી તમને એમ મેં બતાવી નાખું કે આટલી મળે, ફલાણું મળે, ઢીકણું મળે. ચલો એ તો તમને કહું કે સેલેરી જો ટ્રામા સોરી તમારી ટ્રેનિંગ પૂરી થાય એટલે સીધા તમે ફૂલ પેમાં આવી જાઓ, ફિક્સ પેમાં નહીં, ફૂલ પેમાં તમે આવી જાઓ એટલે તમને જે પગાર મળતો હોય એ વર્ષ દીઠ તમારું વધતા જ રહે, થોડા થોડા વધતા પૈસા મળે, એટલે એ તો સારું છે. અને બહાર જાઓ એટલે તમે બહાર નોકરી કરો, આમ ગુજરાતથી બહાર જાઓ કે પછી આપણા ગ્રુપથી જૂથથી બહાર જાઓ તો પછી એના પૈસા એલાઉન્સ તો મળતો હશે ને? હા, બિલકુલ મળે. કોઈક જગ્યાએ 500 મળે, કોઈક જગ્યાએ 700 મળે, એવી રીતના. એટલે હવે આપણે અમદાવાદ ગાંધીનગર હોય તો અહીંયા 700 રૂપિયા કે પછી બીજી જગ્યાએ હોય તો 500 રૂપિયા એવી રીતના મળતું હોય. ચાલો આ તો પૈસાની બી વાત થઈ ગઈ. એટલે આમાં ટોટલ મારો તો તમે એમ કહો છો કે 30, 40, 50 હજાર કેટલા થતા હશે એ તમે ગણશો. અને મજાની વસ્તુ એ વાત છે કે મિત્રો આવી નોકરી કરીશું તો તકલીફ બી આપણને પડશે અને મજા બી આવશે અને અનુભવ બી થશે જિંદગીમાં કે ખરેખર જ્યાં ગયા ત્યાં કંઈ ને કંઈ શીખવા મળ્યું અને શીખ્યા તો હવે કંઈક આપણને લાગશે કે જિંદગીમાં આવું બધું જોયું અને માણસ બી મોટા માણસ જોયા, નાના માણસ જોયા, પણ જ્યાં જ્યાં નાના માણસને જોયા ત્યાં પ્રેમ જોયો, લાગણી જોઈ, ખાવા પીવાનો ભાવ જોયો, પણ જ્યાં જ્યાં મોટા માણસને જોયા કે ગમે ત્યાં જ્યાં ફલાણે જ્યાં ત્યાં આપણને ભાવ કે ફલાણું ઢેકણું કંઈ સાહેબ નથી, એવી તમને માહિતી મળે ને આવા અનુભવો થાય. બાકી તો મિત્રો આવો વિડીયો તમને શેર કરીશ અને આ વિડીયો તમને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો, કારણ કે એમને ખબર પડે કે આવી SRPF એટલે કેવી નોકરી આવે ને મજાની વસ્તુ છે કે નહીં, અને આવી નોકરી કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ, કરીએ તો મજા આવે કે નહીં આવે, એ બધું તમે મને કોમેન્ટ કરજો. અને જય હિન્દ, જય ભારત, જય જોહાર કે જય આદિવાસી, તમે કોઈ બી એક મને કોમેન્ટ જરૂરથી કરજો અને તમે બધા જ મિત્રોને શેર કરી દો. તમે જેટલા બી મિત્રો મારો આ વિડીયો જોશો એ બધા જ મિત્રો મને શું કરજો, કોમેન્ટ જરૂરથી કરજો. મેં તમારું શું કહું, નામ જોઈશ કે તમારી કોમેન્ટ જોઈશ અને તમને રિપ્લાય જરૂરથી આપીશ. અને હું તમને એવું કહું કે હું ક્યાંનો છું, છોટાઉદેપુરનો છું. અને છોટાઉદેપુરમાં કઈ જગ્યાએ, તો છોટાઉદેપુરથી થોડા આપણે આગળ, એટલે કે છોટાઉદેપુર અમારો તાલુકો અને જિલ્લો લાગે, આ મોટી સડલી મારું ગામ છે, ત્યાં જ હું રહું છું. અને ગામ પટેલ ફળિયું ઠેકાણું એવું અમારું બધું હોય. તો બીજું કંઈક પૂછવું હોય તો તમે મને કોમેન્ટ કરજો. બાકી તો આમ તો મોજ મસ્તીમાં રહેજો અને મોજમાં રહેવા દેજો અને કોશિશ એવી કરજો કે આપણા થકી કોઈ દુઃખી ન થાય અને દુઃખી ન થવા જાઓ અને આપણાથી કોઈક મોજ મસ્તીમાં હસતા રહે એવું કરજો. બાકી તો જય હિન્દ, જય ભારત. ફરી ક્યારેક મળીશું, પણ તમારી કોમેન્ટની રાહ જોઈશ મિત્રો. અને જય જોહાર, જય આદિવાસી. મળીએ પાછા, મળતે જય હિન્દ, જય ભારત. ઓકે.